ગુજરાતના પૂર્વ વિસ્તારના આદિવાસી પટ્ટામાં અત્યારે રાજકીય માહોલ ગરમાયો છે. જે પાર્ટી અહીં પોતાનો ગઢ માનતી હતી, એની અંદરથી જ હવે વિરોધના સૂર સંભળાઈ રહ્યા છે. અને આ જે ફેરફારો થઈ રહ્યા છે ને, એ આવનારા સમયમાં કોઈ મોટી રાજકીય ઉથલપાથલનો સંકેત આપી રહ્યા છે.
તો સીધો અને સૌથી મોટો સવાલ એ જ છે કે જે આદિવાસી વિસ્તારને ભાજપનો મજબૂત કિલ્લો ગણવામાં આવે છે, શું એ કિલ્લાની દિવાલોમાં હવે તિરાડો પડી રહી છે? શું ખરેખર ભાજપની પકડ ઢીલી થઈ રહી છે? ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ. આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે પાંચ મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં, આ રાજકીય ગરમાવો છે શું? પછી બળવાના બે મોટા કિસ્સા કયા છે? એની પાછળના કારણો શું છે? આનાથી ભાજપ સામે કેવા નવા પડકારો ઊભા થયા છે? અને છેલ્લે, આ બધી બાબતો આવનારી ચૂંટણીનું ગણિત કેવી રીતે બદલી શકે છે? તો ચાલો શરૂઆત કરીએ અત્યારની પરિસ્થિતિથી. ગુજરાતનો આદિવાસી પટ્ટો, જે લાંબા સમયથી ભાજપ માટે એક મજબૂત વોટ બેંક રહ્યો છે, પણ હવે આ જ ગઢની અંદરથી અસંતોષ અને બળવાના એવા અવાજો આવી રહ્યા છે જેની કદાચ કોઈએ અપેક્ષા નહોતી રાખી.
અને જુઓ, આ કોઈ હવામાં થતી વાતો નથી, આના નક્કર પુરાવા છે. ચાલો આપણે તાજેતરના જ બે એવા મોટા ઉદાહરણો જોઈએ જે બતાવે છે કે આ અસંતોષ કેટલો ગંભીર છે.
પહેલો કિસ્સો છે દેવગઢ બારિયાનો. અહીં શું થયું? અહીં ભાજપના છ સભ્યો ભેગા થયા અને પાર્ટીના આદેશની વિરુદ્ધ જઈને પોતાના જ પક્ષના પ્રમુખને પદ પરથી હટાવી દીધા. વિચારો, આ તો પાર્ટીના સંગઠનને સીધો પડકાર આપવા જેવી વાત થઈ. હવે બીજો કિસ્સો છોટાઉદેપુરનો, જે કદાચ આનાથી પણ વધારે ગંભીર છે. અહીંના એક મોટા સ્થાનિક નેતા રાજેશ રાઠવા, એમણે પહેલાં તો સોશિયલ મીડિયા પર ખુલ્લેઆમ પાર્ટી વિરુદ્ધ લખ્યું અને પછી શું? પાર્ટી જ છોડી દીધી. અને એટલું જ નહીં, તરત જ જઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. આ સ્પષ્ટ બતાવે છે કે વાત હવે ખાલી નારાજગીની નથી રહી, લોકો પક્ષપલટો કરી રહ્યા છે.
બરાબર. તો આ બધું થઈ રહ્યું છે એ તો આપણે જોયું, પણ મોટો સવાલ એ છે કે આવું થઈ કેમ રહ્યું છે? આટલા વર્ષોથી જે નેતાઓ પાર્ટી સાથે હતા એ અચાનક કેમ બળવો કરી રહ્યા છે? ચાલો હવે એના મૂળ કારણોને સમજીએ.
આની પાછળ મુખ્યત્વે ચાર કારણો દેખાઈ રહ્યા છે. પહેલું, જે જૂના અને સિનિયર નેતાઓ છે, એમને એવું લાગે છે કે નિર્ણયો લેતી વખતે અમને કોઈ પૂછતું જ નથી, અમારી અવગણના થાય છે. બીજું, પાર્ટીના ઉપરથી જે આદેશો આવે છે એનું હવે નીચે એટલે કે જમીની સ્તરે પાલન નથી થતું. ત્રીજું, નેતાઓમાં હવે કોઈનો ડર નથી રહ્યો, એટલે તેઓ ખુલ્લેઆમ બોલી રહ્યા છે. અને ચોથું, અને આ બહુ મહત્વનું છે, એમને વિશ્વાસ છે કે લોકો પાર્ટીને નહીં પણ એમના ચહેરા પર મત આપશે. પણ આ બધાનું મૂળ કારણ કદાચ આ એક વાક્યમાં છે. સ્થાનિક નેતાઓને એવું લાગી રહ્યું છે કે પાર્ટીએ અમને ખાલી શોભાના ગાંઠિયા બનાવી દીધા છે. મતલબ કે પદ આપ્યું છે પણ કોઈ સત્તા નથી. અને આ વાત હવે એમને સહન નથી થતી.
આપણે ત્યાં એક કહેવત છે ને કે બેની લડાઈમાં ત્રીજો ફાવે. તો ભાજપની આ આંતરિક સમસ્યાઓનો ફાયદો કોને મળી રહ્યો છે? કોણ આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી રહ્યું છે? ચાલો, એના પર એક નજર કરીએ.
આ સ્લાઇડ આખી પરિસ્થિતિને એકદમ સાફ કરી દે છે. જુઓ, એક બાજુ ભાજપના નારાજ નેતાઓ નવો રસ્તો શોધી રહ્યા છે, તો બીજી બાજુ આમ આદમી પાર્ટી એટલે કે આપ એમને આવકારવા માટે તૈયાર જ બેઠી છે. ભાજપમાં જે ખાલીપો સર્જાય છે એને આપ તરત જ ભરી રહી છે. આનાથી શું થાય છે? ભાજપ અંદરથી નબળું પડે છે અને આમ આદમી પાર્ટીને મફતમાં જમીન પર કામ કરનારા અનુભવી નેતાઓ મળી જાય છે.
તો આનો સીધો મતલબ એ થયો કે ભાજપના ઘરના ઝઘડાનો ફાયદો એની પરંપરાગત હરીફ કોંગ્રેસને નથી મળી રહ્યો, પણ એક ત્રીજા નવા ખેલાડી એટલે કે આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે. અને આ આદિવાસી રાજકારણમાં એક બહુ મોટો અને નવો વળાંક છે.
ભલે આ બધી રાજકીય ખેંચતાણ ચાલી રહી છે, પણ આખરે તો બધી વાત ચૂંટણી પર આવીને અટકે છે. તો આ જે કંઈ પણ થઈ રહ્યું છે એની આવનારી ચૂંટણીના સમીકરણો પર શું અસર પડી શકે છે? ચાલો એનું ગણિત સમજીએ.
આ ચાર્ટ જુઓ, આ આખી ગેમ બદલી નાખે છે. અત્યાર સુધી આદિવાસી વિસ્તારોમાં લડાઈ મુખ્યત્વે બે પક્ષો વચ્ચે જ રહેતી હતી, ભાજપ અને કોંગ્રેસ. પણ હવે આમ આદમી પાર્ટીના મેદાનમાં ઉતરવાથી આ લડાઈ હવે ત્રિપાખીયો જંગ બની ગઈ છે. અને જ્યારે જંગ ત્રિપાખીયો હોય ત્યારે પરિણામ કંઈ પણ આવી શકે છે.
તો આખા વિશ્લેષણનો સાર આપણે ત્રણ મુદ્દામાં સમજી શકીએ છીએ. ભાજપ અત્યારે આદિવાસી પટ્ટામાં એક સાથે ત્રણ પડકારોનો સામનો કરી રહ્યું છે. પહેલો, પાર્ટીની અંદરનો જ બળવો. બીજો, મજબૂત સ્થાનિક નેતાઓનો પક્ષપલટો. અને ત્રીજો, આમ આદમી પાર્ટીનો સતત વધતો જતો પ્રભાવ. આ ત્રણેય પરિબળો ભેગા મળીને ભાજપ માટે એક બહુ મોટી મુશ્કેલી ઊભી કરી રહ્યા છે.
અને અંતે આપણે ફરી પાછા એ જ મૂળ સવાલ પર આવીએ છીએ જેની સાથે આપણે શરૂઆત કરી હતી. શું આ નાની મોટી લાગતી બળવાની ઘટનાઓ, આ આંતરિક અસંતોષ એટલો મોટો બની જશે કે તે આવનારી ચૂંટણીના પરિણામોને ખરેખર બદલી શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ તો સમય જ આપશે, પણ એના સંકેતો અત્યારથી જ સ્પષ્ટપણે દેખાવા લાગ્યા છે.